લોકસભાના સાંસદ તથા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના આર્થિક યોગદાનથી ઉધના સ્ટેશનથી મહિલાઓ માટે નિઃશુલ્ક અયોધ્યા દર્શન માટે ટ્રેન રવાના કરાઈ હતી. અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિરમાં રામલલ્લાની સ્થાપના બાદ દેશભરમાંથી અસંખ્ય રામ ભક્તો તેમના દર્શનાર્થે જઈ રહ્યા છે, ત્યારે Surat અને નવસારીમાંથી કુલ ચાર ટ્રેનો રવાના થઈ. અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ ઉધના રેલવે સ્ટેશન ખાતેથી આદરણીય પ્રદેશ અધ્યક્ષ અને નવસારી સાંસદ સી આર પાટીલ દ્વારા તેમના ખર્ચે લગભગ એક હજાર ત્રણસો ચુમ્માલીસ રામ ભક્તો મહિલાઓને નિઃશુલ્ક રામલલ્લાના દર્શન કરવા આસ્થા સ્પેશિયલ મહિલા ટ્રેન રવાના કરાવાઈ. ઉધના રેલવે સ્ટેશન ખાતે Surat મહાનગર અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા, મહામંત્રી કિશોરભાઈ બિંદલ, રેલવે કમિટીના સભ્ય છોટુભાઈ પાટીલ, યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ જિગ્નેશભાઈ પાટીલ, નવસારી લોકસભામાં સમાવિષ્ટ ચોર્યાસી ઉધના લિંબાયત મુજરા વિધાનસભાના કોર્પોરેટરશ્રીઓ, પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ હાજર રહ્યા. રામભક્ત મહિલા યાત્રીઓને પુષ્પવર્ષા કરી ઝંડી બતાવી ટ્રેન રવાના કરાઈ.
લોકોનું સપનું છેલ્લા પાંચસો પચાસ વર્ષથી કે રામલલ્લા મંદિર બનશે અને આજે આખરેમાં આપણા પરા પ્રધાન પ્રધાન સેવક એવા નરેન્દ્ર મોદી સાહેબે કરોડો લોકોનું સપનું પૂરું કર્યું છે. ત્યારે નવસારી લોકસભામાંથી Surat જિલ્લાની ટોટલ ચાર વિધાનસભામાંથી આજે તેરસો ને ચુમ્માલીસ બહેનો આજે રામલલ્લાના દર્શન કરવા જઈ રહ્યા છે. આગલા દિવસોમાં નવસારી લોકસભામાં જે બીજી ત્રણ વિધાનસભા આવે છે એમાંથી પણ બહેનો રામલલ્લાના દર્શન કરવા જશે. આપણે સૌ શ્રી સી આર પાટીલ સાહેબનું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું, કારણ કે એ હર હંમેશ લોકોની વચ્ચે રહીને લોકોના કાર્ય કરતા હોય છે. એમ જ આજે આપણી વચ્ચે જ્યારે ટ્રેનને ફ્લેગ ઓફ કરવાના છે, જ્યારે રામલલ્લા મંદિર તરફ સૌ બહેનો દર્શન માટે જશે, આપણી વચ્ચે Surat શહેરના પ્રમુખ શ્રી ઝાંઝમેરા સાહેબ ઉપસ્થિત છે, આપણા ઉધનાના આગેવાન શ્રી છોટુભાઈ પાટીલ ઉપસ્થિત છે, મહામંત્રી શ્રી કિશોરભાઈ, મંત્રી શ્રી પ્રદીપસિંહ અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, આગેવાનો પાર્ટીના એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો હું પાટીલ સાહેબને ફરીથી એકવાર ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપીશ.
અયોધ્યા ખાતે ભગવાન શ્રી લાલ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, ત્યારબાદ સમગ્ર દેશમાંથી અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના આદરણીય અધ્યક્ષ અને નવસારીના લોકલાડીલા સાંસદ આદરણીય સી આર પાટીલ સાહેબે પણ એમના મત વિસ્તારમાંથી ખાસ કરીને બહેનો અયોધ્યા ખાતે જઈ અને ભગવાન શ્રી રામલલ્લાના દર્શન કરે તેવી યોજના બનાવી, જાહેરાત કરી અને આજે એનો અમલ પણ થઈ ચૂક્યો છે. સુરતની ચાર વિધાનસભા ક્ષેત્ર જે નવસારી લોકસભામાં આવે છે તેમાંથી લિંબાયત, ઉધના, ચોર્યાસી અને મજુરા, આ ચાર વિધાનસભામાંથી અંદાજે તેરસો ચુમ્માલીસ જેટલી બહેનો આજે અયોધ્યા ખાતે દર્શનાર્થે જઈ રહી છે. અમે એમને બધાને શુભકામના અને વિદાય આપવા માટે આવ્યા છું, ટ્રેનનું પ્રસ્થાન કરાવવા માટે આવ્યા છું. મારી સાથે ઉપસ્થિત છે યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ શ્રીમાન જિજ્ઞેશભાઈ પાટીલ, મારી સાથી મહામંત્રી શ્રીમાન કિશોરભાઈ બિંદલ, અમારા ઉધના લોકસભાના ઇન્ચાર્જ શ્રીમાન છોટુભાઈ પાટીલ, અમારા શહેરના સાથી મંત્રી પ્રદીપસિંહ રાજપૂત, અમારા સૌ મહાનગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ તથા સૌ શ્રદ્ધાળુઓ આજે ખૂબ ભક્તિભાવ રીતે ભક્તિભાવમાં તરબોળ થઈને આજે અયોધ્યા પ્રસ્થાન કરી રહ્યા છે. અમે બધા એમને શુભેચ્છા પાઠવીએ છીએ. એમની યાત્રા ખૂબ સારી રીતે, સુખમય રીતે પૂર્ણ થાય અને ફરીવાર ભગવાન શ્રી રામલલ્લાના દર્શન કરીને SURAT પધારે એ માટે પ્રભુ રામના ચરણોમાં અમે પ્રાર્થના પણ કરીએ છીએ.